પૈસો તો આનો મેલ છે ને ત્યાં કોઈ લાવ્યો તો ને કોઈ લઈ દઉં આ બૂસ મૈરાજીના દઈ દો ને પાછા વાતું થાય છે રામ કાય નથી થાતું હું તો એમ કહું કોઈને ઉપયોગ ન થાઉ તો કાઈ પણ નડતા નહીં અરે આખી દુનિયામાં હું તો બાપુ એક મા માબાપ ની મારી એક ભલા મળ્યો છું કોઈ નથી કેતો કથાયો બેડો ને મંદિર બનાવો ને પરસ્તિશ એ તમને મોજ આવે તો કરજો દાન કરતા હોય તો કરજો મારી કોઈ ના નથી પણ મારી મેન ફળામણી એક જ હોય કે માં ને બાપ ને બાપુ સાચવજો જો જિંદગીમાં તમારે જો સુખી થવું હોય તો અને મા બાપ જો આ દુનિયામાં દુખી હશે ને જિંદગીમાં દી ક્યાંય કોઈ આંગળી નહીં પકડે અખિલ પ્રમાણ નો માલિક આંગળી ન પકડે બાપુ લખવું હોય તો લખી લેજો માન બાપ જેવા જીવન અરે હું તો એમ કઉ માન એન બાપ ને પગે લાગીને તમે જાઓ ને આખી દુનિયામાં ક્યાંય પગે લાગવાની જરૂર જ ન પડે બાપુ મોટા મંદિર માં જાવ તો પગે લાગવાની જરૂર ન પડે અરે હું તો વાત કરું બાપ ને પગ તો કઈ નહીં પણ તમારા હાટું થઈ ને તમારા મા બાપ ને બીજા લાગવા જવું પડે એવો ધંધો ન કરતા તોય મારો નાથ રાજી થાય છે ઘણા તો મા બાપ ને રોટલો નથી દેતા અને પાછા ઉપર થી એમની પરજા હાટું થઈ ને મા બાપ ને બીજા પાસે હાથ જોડવા પડે કે એ મારા બાપ એ મારો દીકરો છે મારતા નહીં આ દીકરા હોય તોય શું ન હોય તોય શું રામ કાઉ જાજા કાગુ લિયા કાઉ ઝાઝા કપૂત હકડી છે મયત ભલે ને હકડો ભલો સપૂત હારો બાપુ ગોપીચંદ કે ફરફરી જેવો જો દીકરો આપી દઈએ ગંગા સતી પાનબાઈ જેવી જો એક હારી દીકરી આપી દો તો મનખો સુધરી જાય ભલામણ અરે અમે એક એક પ્રસંગ અમે અમે જોયો તો એક દીકરી કંઈક આવી વાત મારે કરાય નહીં પણ એક મારી વેદનાને લઈને કહું એક દીકરી વહી ગઈ હતી બીજાની હારે અને ફરિયાદી ફરિયાદી લખાવીને કોર્ટમાં બધા બોલાવ્યા અને બાપુ એ મા બાપ પાકડી ઉતારે દીકરી પાસે બેટા બેટા હું તારો બાપ આ ઉમરે તું આ કર તને કોઈ કે પણ હાલ મારા બાપ ઉતારું આંખ માંથી ધારું થતી હતી અને ઓલી દીકરી શું કે ખબર હે ઓલા પોલીસ વાળા વકીલ કે કોકે પૂછ્યું એ કે આમને ઓળખે આમને કેવું નથી મેં જિંદગીમાં જોયા જ નથી બાપુ એ મા બાપ ના બાપુ હૃદય માથે કેવા છે મારા બાપુ એ દીકરી જિંદગીમાં બાપુ ગાડીમાં શું પ્લેન માં ફરતી હોય તો તમે એમ માનો છો કે એ દીકરી બાપુ આ જિંદગીમાં શેડે ઉતરે પાર ઉતરે અરે ઈ કે બેટા તારું લાલન પાલન કર્યું અમે અમારી દીકરી અમારી કાળજા જેવી દીકરી અમે ઉસેરીને મોટી કરીને બેટા તું મને એમ કે હું નથી અને પછી એની જે માં હતી ને એની મા બાપુ એના બાપ નું બાવડું પકડી ને સમજી ગઈ મા કેવા દીકરી આપડી નથી એના બાપનું બાવડું પકડી અને કીધું એ કે હાલો હવે આપણે હાલો એ હવે દીકરી ના ભાઈ દીકરી ભાઈ આપણા ભાઈ આપણી ભાઈ એ બાપ બાપુ ત્રણ દી નો જીવવા દુનિયા છોડીને વિયો ગયો આ દીકરીને બાપુ શું કરવાનું અરે દીકરી તો બાપુ તાણ ત્રણ પખા ઉજળા કરે એનું નામ દીકરી કહેવાય દી વાળે એનું દીકરાના કોઈ નેઠા નથી હું તો બેનુને હાથ છોડીને વિનંતી કરું બધાયને બંગલા ગાડીઓ નો મળે પછી આ કપા વિણ કોણ જાય છે એટલે બધું ઈશ્વર છે ને બધી રચના કરીને જ હોય પણ મા બાપ ની આંત્રી જેથી કકડી જાય ને તેથી બાપુ દુનિયામાં ક્યાંય તમારી કોઈ આંગળી નહીં પકડે સમજી લેજો એટલા માટે કઉ છું માને ને બાપને સાચવજો માં છે એ માં છે મોટે બોલું માં હાથે નાન પણ આંબળે મલક બધાની મજા પછી કડવી હું મને અમે એક જગ્યાએ સાધુના મેળાવડો હતો વિરમ વિરમગામની બાજુમાં ગામ અને સાધુ સંતોનો બધો મેળાવડો હતો એમાં મને બોલાયો તો અને અમારે ચર્ચા થઈ એક બાપુ કહેતા હતા કે તમારા જેવા કલાકારો કહે છે અમારે જેવા સાધુ કહે છે કે મા બાપની સેવા કરો મા બાપની સેવા કરો મને બેહતું કેમ નથી મગજમાં કે આમાં કોઈને મગજમાં ઉતરતું જ નથી બાપુ મને એક વાત છે મારી વાત જો માને તો કોઈ ના મા બાપ દુઃખી ન થાય ગેરંટી બાપુ મારા આમ જોઈ રહ્યા તમારી એવો શું આઈડિયા છે કોઈ ના મા બાપ દુઃખી ન થાય મેં આપડી પાસે છે પણ કીધું મારું કીધું કોઈ કરે નહીં તો કે પણ કો તો ખરા શું છે મેં કીધું જો બેનું ને છે ને બેનુને એને મમ્મી પપ્પા ગમે છે ને હાવ હારા નથી ગમતા અને ભાઈઓ મેં કીધું હાવું હાર ગમે છે ને મમ્મી પપ્પા નથી ગમતા આ બે નું મેં કીધું હારે જાય છે ને એના બદલે જો ભાઈઓ હારે જાય તરત સમાધાન ન થઈ જાય મન કે અને બાપુ એ પણ કાન પકડ્યો હોય મને કે બાપુ તમારો આઈડિયા વિચારવા જેવો બાપુ મારું માને કે આ કરે મેં આશ્રમ બધા ખાલી થઈ જાય કે ન થઈ જાય આ ભાઈ અહીંયા જાય એટલે એને અહીંયા એને હાવું હારા મળી રહે બેન ને તો મમ્મી પપ્પા અહીંયા હોય જ આ સારી થઈ જાય કે સમાધાન કોઈ દુઃખી કરે અને છોકરાય તમે જોવો ને તો અત્યારે હાઉ હાર આવે ને તમે ગદ બકરું રખડ એમ રખડે મમ્મી મમ્મી ને પપ્પા પપ્પા આ તો ડુપ્લિકેટ છે ઓલા આચા તો ઓલા છે અને મા ને બાપ ને બાપુ હગા મા બાપ ને એક શીકણી મગાવે ને તો ગળે છોટે તમારે બીજો કઈ ધંધો છે એક નથી અને હાઉ હાર આવે ને બાપુ આમ ગાડી જોતી હોય કેજો ને પૈસા જોતા હોય કેજો ને ફલાણું હોય કેજો આપણે ઘરે તમારો ભલો થાય તમારો અને હું તો બહેનો ને કહું કે તમારા લગ્ન થઈ ગયા હોય ને તમારા સાસરિયામાં તમારા સાસુ સસરા હોય ને એને સાચવજો બાપુ જો સંતાન તમારું કોઈ મોડું પાકે તો આપણે ભજન ગાવાનું કારણ કે જ તમારા મા બાપ છે ઓલા મા બાપે તમારું કન્યાદાન કરી દીધું ત્યાં તમે જાઓ ને કદાચ અહીંયા ડખો કરીને એ લખી નાખો તોડી નાખો તો બીજું ઘર ઘરગુજ છે પણ મા બાપ નહીં રાખે એટલે એક લખી લેજો તમારા સાસુ સસરા છે ને જ તમારા માત પિતા છે ભલે જેવા હોય એવા એને પાણી લોટાની જરૂર પડે જમવાની રસોઈની જરૂર પડે બાપુ એને મદદરૂપ થાય જો સુખી થવું હોય બાકી તો પછી તમારા ઘરે હું કઉ છું તમે મારું માની જશો એવી કોઈ વાત નથી પણ માનો તો તમારું જીવન સુખી થાય બસ બાકી પછી તમે આ મા બાપ ને દુઃખી કરતો ગાયું ખડ નાખો કે રંગાડા કરો કાંઈ ઉગે બુગે નહીં એ લખી લેજો હા એટલા જ માટે કહું છું માને બાપ ને હાચો છો અને હાવ હારું જિંદગીમાં ગાડું તો હાલવાનું મને તો એમ થાય ભલા માણસ જીવે આપણા ગળડા ખાવા ધાન નહોતું રહેવા સારું મકાન નહોતું પણ કોઈ એમ ન કીધું કે મારા મા બાપના આશ્રમમાં મૂકવા જાવું અને અત્યારે આ વિજ્ઞાન ને ભણતર ને પૈસા ને વાહનને તમા બાપ જ ન ગમતા બોલો પછી કે શું નડતું હોય જો નાખો દાણા શું નડતું હોય જોઈ દેશે જાઓ દાણા અત્યારે ચારે કોર તમે જો ધીમા લ્યાન લાગીએ બોલો કરોડપતિની દીકરા અહીંયા દાણા જો અને ઓલા કરોડપતિ ની દીકરા શરમ લાગે ને એટલા મોટા બાજી ને આવે બોલો અહિયાં દાણા જોવરા કોઈ ભાળી ન જાય અને અહિયાં પાછા ઈ કે કાલ ને પંપી આવજો નામ લખાવીને ને જાઓ અહિયાં લે લાગી બોલો અમે એક દી અહીંયા બેઠો મેં કુદા ભજન કહેવાનું શીખ્યા એના કરતા આ શીખ્યા હોત હાલે એવું હતું અરે જોવો તો ખરા ભલા મને તમે જે કર્યા હોય એ તમને નડે દાણા જોવા વાળો શું કરે ભલા ભલા છે નહીં એટલા જ માટે દાસી જીવન કે છે કે મારા નાથ હું તારી દાસી છું કે હા તો આપડે બસ પૂરું કરી આવું તબલામ બેરો છે પણ હવે તો મારું રાઉન્ડ પૂરો થયો હવે હું બે કડી કરીને મારે પૂરું કરવું છે તમે બે રહ્યો ને એમના એટલે દાસી જવાનું ઈશ્વરને ને બાપુ એમ કહે છે કે મારી વેદના કેવી છે એ એક દાખલો આપે છે કે અઢાર વર્ષની દીકરી હોય અને જ્યાં સુધી લગ્ન ન થયા હોય ત્યાં સુધી દીકરીને પીવ ખબર ન હોય એના ઘરવાળાની બાપુ એને ખબર ન હોય એને પ્રેમની ખબર ન હોય પણ એક વખત ચાર ફેરા ફરી અને લગ્ન કરીને જાય અને ત્યાંથી બાપના ઘરે જદી આંટો દેવા આવે અને આઠ દિનો વાયદો કર્યો હોય અને આઠ થી પૂરા થાય નવ મો દી ઉગે અને જવા ન મળ્યું હોય પછી જે પીવું મળવાની વેદના હોય ને એવી દાસી જીવન કે છે મને વેદના છે હરીને મેળવવા માટે એટલે કે છે શું કે છે હોય તે જાણે ને আমি প্রবৃতি হইতে জানে না প্রবৃতি শুধানে প্রিয় સાયાસીને કેજોને ગુરુ મહારાજ બધા શાંતિ થી સાંભળો બધું બધાનો આભાર કઈ ભૂલ ચુક થયો તો માફ કરજો જય માતાજી જય શિયા કારણ કે આ સ્વીકારી લેવાની વાત છે હું એનો એક દાખલો આપું આ છે ને દુનિયામાં હારાન મોરાન બધાને સ્વીકારી લ્યો હું હારો છું આ હારો છે આ ખરાબ છે એવું એવું તમારે કોઈ ટકા કાઢવાની જરૂરત નથી બધા બરોબર જ છે અમે ક્યાંક બહાર ગામ જાય ને એટલે ઘણા એમ કે હાલો ને અમારે ઘરે પગલાં પડાવવા કે હાલો અમારે ઘરે પગલાં પડાવ અમે એમ કે ભાઈ અમારા પગલાં હું પાડવાના હોય કોઈ સાધુ સંતના પડાવવાના હોય ના ના બાપુ હાલો હાલો આપણે એમ કહેવાય હાલો રાજી થાય એટલે જાય ત્યાં જાય ચા પાણી બાપાણી પી અને એટલા બધા રાજી થાય ને કરે બાપુ તમે તો અમારો મોજ કરાવી જે માથે જે છે પછી આ ઘરે આવી ને ઘરે બહાર હું કે કે બહાર ઉભા રહેજો પગલાં પડશે પોતા કર્યા છે

ઓલા તો એક દી પૂરતા હોય રોજ રોજ ત્યાં જાય દઈએ નો ક્યાંક પગલાં પાડો એટલે સ્વીકારી લેવાય કોઈ પણ હોય ને બાપુ બધા આમાં આપણે બધા બેઠા બધા બુદ્ધિશાળી ન હોય બધા રૂપાળા ન હોય બધા આવડતવાળા ન હોય બધા બધાની રીતે મારા નાથે બધાને મોકલ્યા છે ને બધાને હરખી રીતે જ મોકલ્યા છે આ દુનિયામાં મોજ કરી લેવું એકતા રાખો બસ હમપીન રહેવાની મજા બાકી જય ભગવાન આવું તો એમ કહું આ દીકરાઓને હું જુ આવું કે બાપની માય આવું કંઈક કરું છે એ ખરેખર ધન્યવાદ દેવાય ખરેખર હું રાજી થયો નગર બાપ આ વધારે પડતા મરી મરી જાય જાય માં રંગાડું કરતા શું બા દીકરા હોય તો નો હોય તો બાપ ની વાય એક કઈક પાંચ નામ ઈશ્વર ના લેવરા હોય આવું જયારે હુજે છે ને ઈજ બાપુ કમાણી છે ને ઈજ કઈક ઈશ્વર ત્રાજવે છે એટલું સમજી લેજો બાકી કઈ છે નહીં જય માતાજી જય સદગુરુ મહારાજ